એકવાર એક બાળકે તેના પિતાને પૂછ્યું કે પિતાજી, મારા જીવનની કિંમત શું? ત્યારે તેના પિતાજીએ કીધું કે તને તારા જીવનની કિંમત ખરેખર સમજવી હોય તો હું તને એક પથ્થર આપું છું. આ પથ્થરને લઈ તું માર્કેટની અંદર જજે. જો આ પથ્થરની તને કોઈ કિંમત પૂછે તો કંઈ જ ન કહેતો, માત્ર તારી બે આંગળીઓ તેમને બતાવજે. છોકરો પથ્થર લઈને માર્કેટમાં ગયો. ત્યાં જઈને થોડી વાર તો એમને એમ જ બેસી રહ્યો. થોડી વાર પછી એક વૃદ્ધ સ્ત્રી તેની જોડે આવી અને પથ્થરની કિંમત પૂછી. છોકરો કંઈ જ ના બોલ્યો અને તેની માત્ર બે આંગળી બતાવી. ત્યારે તે વૃદ્ધ સ્ત્રી બોલી, બસો રૂપિયા? ઠીક છે, તને હું બસો રૂપિયા આપું તો તું મને આ પથ્થર આપ. એ છોકરો આશ્ચર્યચકિત થઈ ગયો કે એક પથ્થરની કિંમત બસો રૂપિયા? કેમ કે જનરલી પથ્થર તો ગમે ત્યાં મળી રહે. છોકરો ફરીવાર પથ્થર લઈને ઘરે આવ્યો અને ઘરે આવી પિતાજીને કીધું કે પપ્પા, મને આજે માર્કેટમાં એક વૃદ્ધ સ્ત્રી મને મળી અને આ પથ્થર માટે બસો રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગઈ. ત્યારે પપ્પાએ કીધું કે હવે તું આ પથ્થરને લઈ અને મ્યુઝિયમની અંદર જા અને ફરીવાર જો તને કોઈ પથ્થરની કિંમત પૂછે તો ફક્ત તારી બે આંગળી જ બતાવી. ત્યારે ફરીવાર છોકરો આ પથ્થરને લઈ અને મ્યુઝિયમની અંદર જાય છે. ત્યારે તેની જોડે એક માણસ આવે છે અને પથ્થરની કિંમત પૂછે છે. ત્યારે એ છોકરો ફરીવાર ફક્ત તેને બે આંગળીઓ પોતાની બતાવે છે. ત્યારે તે માણસે કીધું કે શું વીસ હજાર રૂપિયા? ઓકે, હું તને વીસ હજાર રૂપિયા આપું, તું મને આ પથ્થર આપી દે. ત્યારે ફરીવાર છોકરો પથ્થર લઈને પાછો ઘરે આવે છે. ત્યારે પિતાજીને બધી વાત કરે છે કે એક માણસ મને મળ્યો હતો ને આ પથ્થર માટે વીસ હજાર રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયો હતો. ત્યારે તેના પપ્પા ફરીવાર કહે છે કે હવે તું આ પથ્થરને લઈને જ્યાં કિંમતી પથ્થરનું વેચાણ થાય છે તે દુકાને લઈને જા. ત્યારે તે છોકરો જ્યાં કિંમતી પથ્થરોનું વેચાણ થતું હોય છે તે દુકાન પર લઈ જાય છે અને ત્યાં એક વૃદ્ધ માણસ તેના હાથમાં પથ્થર જોઈ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે ઓ my God, આ પથ્થર તો હું વર્ષોથી શોધતો હતો. આ પથ્થરની શોધમાં મારી આખી જિંદગી પૂરી થઈ ગઈ. આ પથ્થર તને ક્યાંથી મળ્યો? આ પથ્થરની કિંમત કેટલી? ત્યારે છોકરો ફરીવાર ફક્ત બે આંગળી જ બતાવે છે અને વૃદ્ધ માણસ કહે છે કે શું બે લાખ રૂપિયા? ઓકે, હું તને બે લાખ રૂપિયા આપું છું, તું મને મહેરબાની કરીને આ પથ્થર આપી દે. ત્યારે છોકરો ફરીવાર ઘરે લઈને આવે છે અને પપ્પાને કહે છે કે પપ્પા, આ પથ્થર માટે મને એક વૃદ્ધ માણસ બે લાખ રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયો હતો. ત્યારે તેના પિતાજી કહે છે કે દીકરા, હવે સમજાયું તારા જીવનની કિંમત શું છે? આપણા જીવનનું મુલ્ય આપણા પોતાની જાતને કઈ જગ્યાએ રાખીએ છીએ તેના ઉપર નક્કી થાય છે કે આપણા જીવનનું મુલ્ય શું છે.
આપણે નક્કી કરવાનું છે કે આપણે બસો રૂપિયાનો, વીસ હજાર રૂપિયાનો કે પછી બે લાખ રૂપિયાનો પથ્થર બનવો. દરેક મનુષ્યની અંદર કંઈક ને કંઈક વિશેષતા હોય છે. પોતાની સ્ટ્રેન્થ ઓળખી તે ક્ષેત્રની અંદર પોતાનું જીવન ખર્ચ કરીશું તો આપણા જીવનનું ખરેખર સાચું મૂલ્ય સમજાશે. તો આશા રાખું કે આ વાર્તાની અંદર તમને તમારા જીવનનું મૂલ્ય સમજાઈ ગયું હશે અને આવનારી આવી જ motivational story સાંભળવા માટે, જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો.